થાય કે આ જેસલ નો આવડો મોટો ઇતિહાસ પાપી છે લખ્યું છે કે ગાયો મારીને મોરલા માર્યા ને જાનુ લૂંટી આવું બધું કર્યું હોય કે નો કર્યું હોય મારો રામ જાણે પણ ઇતિહાસ એનો ભયંકર છે પણ મને એમ થાય કે આ એક સતી તોરલ મળ્યા અને હોડીમાં બેઠા અને પાણીના લોટ જોયા પછી જાડે જાય કોઈ મોડું કામ કર્યું એવો દાખલો નથી એવું આપણે નથી સાંભળ્યું તો હું એમ કહું છું કે આપણે ધરતી કપ્યો મુંબઈ થી ભૂજ સુધી ડક બક્યું અને તેથી બધા ખરાબ બપોરે ધૂન બોલતા હતા શૈ રામ જય રામ મેં કહું તો આખી દુનિયા સુધરી જ અત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું નથી લાગતું તો મને એમ થાય છે કે અત્યારે ઈથી એ બેજ થઈ ગયા તો જાડેજો હારો કે આપણે હારા જાડેજો બાબુ જીવો તાં ઉધી પછી હું હથિયાર ઉપાડ્યું જ નથી આપણે ત્યાં અહીંયા પાસે આવીને ઊભા રહી ગયા અને ઈ જો સુધરી ગયો તો આ કોરોના નો આવે

અને મરી જાય ને શમશાન માં લઈને હળગાવી નાખો ને પછી રાખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય ભલા મને હિલોળા કરો ને મને તો એમ થાય જીવે એવું જ હવે આવ્યું હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાંચું થાય હિલોળા કરે એવું આમાં રોવાની જરૂર જ ક્યાં હતી અને આપણા ગયા બે ટાઈમ રોટલો ખાવાનો નતો તોય દાણા નતા જોર આવતા અત્યારે મૂક્યાનો માર્ગ નથી દાણા જોર ને લેન લાગી છે બોલો આમાં પૈસા વાળા છોકરા મોટા બાંધી બાંધી લાવે છે કે અમને કોઈ ઓળખી ન એટલે પણ તમને હું નડે છે હું ક્યાં નો ઠેકાણું નથી તોય બાપુ પીડા છે મારી આપડા ગઢા બે ટાઈમ રોટલો નો મળતો હતી તો દાણા સોરાવા જોઈએ ને એટલે તે અમને માણા બનાવ્યા બે ટાઈમ ખાવાનો તો મેળ નથી પડતો અમે શું એવા પાપ કર્યા છે તોય નો જો દાણા અત્યારે કે છોકરા હક પણ નથી થતું કે આ નથી થતું આ નથી થતું પણ શું આ ભુવા ગોતી દે તમારું શું હક પણ તમે સંસ્કાર માલ પર રેડ્યા હોય તો તમારી પ્રજા કઈક ડાય થાય અને બાપુ બધું મેળ પડ્યો ભગવાન હે ભગવાન હારો દીકરો દે હારો શું ત્યાં દુકાન છે તો તો તમને દે હું ખાસ ઉદર માં સંતાન નો વિકાસ થતો હોય ને અને જન્મ થયા પેલા રામાયણ કે બાપુ ગીતાના પાંચ પાંચ પાના વાંચો આપને ટેકો દેવું સંતાન આજે થાય આપણા ગ્રંથો ની તાકાત જોવી હોય તો પાણી પુરીયું છોકરા નો હારા થાય દીકરા તો બાપુ માં જો એના સંસ્કાર આપે મા ના ધાવણ માં બાપુ તાકાત છત્રપતિ મહારાજ વિચાર કરજો જીજાબાઈ ના ઉદર માં હતો અને બાપુ એને રામાયણ ને ગીતા દીધી ભગવાન મને દીકરો આપે દીકરી આપે મારું સંતાન માય કાંગડું કોઈ દી નો થાય આપને ટેકો દેવું થાય ખુમારી મારાવી ને ધાન નો નીપજે કુડવી ને નો હોય નીપજે જેની જન્યતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા કોઈ દી નો થાય ભલા એમાં અત્યારે જે ફેશન ડી ઉઠાડ્યો છે કઈ કીધા વાત જ નથી આપણે શું કે પાંચ પાંચ હજાર ની હાડી હોય તો માથે ન ઓઠે ખંપે પડી હોય હારા આદમી ના શેડા નો એવડો રૂમાલ માથે ટાંકો હોય તડકો પડે તડકો રે મારી માં હાડી હોય ને હાથ પેઢી નું નામ ઉજળું થાય પણ આ ગમતું જ નથી વાણંદભાઈ વાળ કપાય બોલો ખીલકોડી પૂછડા જેવા ચટિયા હોય આમથી આમ નામ થી અરે તારો વેતો શું આમાં દીકરા થાય ભલામણ દી ઉઠી ગયો ભલામણ સંસ્કૃતિ ખતમ કરી નાખી ન કે છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઈ ભગવતી ચોકમાયા ઘોડા ઉપર ચડી ગઈ તેની બાપુ પંચ્યાશી ઘઉની મજલ કાપી વિચાર કરજો ઘોડા રાખતા હોય ને ખબર હોય દ ઘઉ જાવતા ઘોડાનો સાડીકો કેટલો લાગે પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ પંચાસી ગૌ ઘોડા ઉપર બેઠી છે બાઈ કેવી છે દીકરી કેવી છે અને એને જે સંતાન થાય એ જેવું તેવું હોય ઈ જંગલ માં શિવાલય હતું ને વેદના નો પાર નોર્યો પછી એમાં બાપુ માં જાય અને બાપુ એની હાથે દીકરા નો જન્મ કરાયો અને નામ રાખ્યું શિવો અને આ આ આ હોત હોત ને તો આપણે અહીં બેઠા જ હિન્દુ ધર્મ નો હોત વિચાર કરજો ઈ શિવો અને ઈ બાબુ ભગવતી જીજાબાઈ આપણી માયુ આપણે શું વાત કરીએ ભલામા આપણા ઇતિહાસ ખોલીને જોવો તે તમને ખબર પડે દેશ આઝાદ થયો ને કદી લાલા લાજપત રાયના બાપુ અંગ્રેજ સરકારના શાસન એક લાકડી મારી અને લાલા લાજપત ને મારી નાખ્યા અને એના સબને શ્રદ્ધાંજલિ આપવા માટે રાખ્યા અને આ બધાને જાણ કરી કે જેને દર્શન કરવું હોય શ્રદ્ધાંજલિ આપવી હોય એ આવે દિલ્હીમાં લાલા લાજપત રાયના સબને રાખવામાં આવ્યો અને આ વાત ઉડતી ઉડતી બાપુ પંજાબ માં ભગતસિંહના કાને પડી અને ત્યાંથી નીકળ્યો બાપુ એ ભગતસિંહ લજપતરાય ના પગ ને અડી આમ સલામ કરી બે પગ પાછા પડીને હાથ બે હાથ જોડી અને પછી શ્રદ્ધાંજલિ આપી મનોમય કે લજપત તને દુનિયાએ ગમે શ્રદ્ધાંજલિ આપી હોય

કે અંગ્રેજ સરકાર શાસન ના વડા ને કોઈ દીધો પણ હજી મળ્યો નથી પોલીસ તપાસ ચાલુ છે આ ભગતસિંહ ના બાપ હવાર માં ચા પીવા બેહે અને પેપર આમ પડેલું અને પેપર જોયું અને એમના ધર્મ પત્ની ને કે છે કે સાંભળ્યું કે હા કે આમાં એક અંગ્રેજ સરકાર ના શાસન ના વડા ભડા દીધો મને એવું લાગે છે કે આમાં આપણો ભગત તો નહી હોય ને અને તે દી બાપુ આ ભારતની આર્ય નારી જગત જનની કહે કે તમને તો શંકા છે ને પણ મારા ધાવણ ઉપર મને પૂરે પૂરો ભરોસો છે કે મારો ભગત જ હોય બીજો કોઈ ન હોય બાપુ આ આ દીકરા આપણી સંસ્કૃતિ છે હવે અત્યારે તો તમને કહું શું આપણે વાતો કરી આમ આપણું લોહી ઉકળે છે પણ કે તમે જો આપણે આપણું સ્ટેજ ભૂલી જઈ તમે કોણ છો એની તમને નો ખબર હોય હું કોણ છો એની મને નો ખબર હોય અત્યારે છોકરા તમને કહું બાપા ને એમ કે તમને નો ખબર પડે તમને નો ખબર નોતી ખબર એટલે થો વિકાર આખી હતી તું દ દ વિકાર ઉલાળિયા મીડો કરવો અમને નથી ખબર અરે શું ભલામણા બાપા એ તો કોકના ભેગા હાથી રે તમને મને મોટા કર્યા માયું કોકના કામ કરી કરીને આપણને મોટા કર્યા અને મા બાપ જો બાપુ બે ટાઈમ રોટલા હાટુ વરાળું કાઢે જિંદગીમાં કોઈ થી ગાડું નો હાલે બાપુ ચાલી લાખ ની ગાડી લઈને નીકળો વાયલી સીટમાં માં જોવો કુતરો બેઠો હોય લબરક લબરક કરતો વાહ આમાં માં ને બાપા ને બેહર્યા હોય તો હે અરે અમને સારું જોડું નથી જોડ્યો અમારો દીકરો કેવી ગાડી માં ફેરવે જિંદગી માં કાંટો નો વાગે કાંટો રામ કરવાની જરૂર તો આ છે ખાવ ખાવ કરે એને કોઈ ખાવા નથી દેતો ઓલા ભગવાન ના મંદિરમાં બોલો ગ્યાટરીઓ અહીંયા સુધી અનકોટ પૂર્યા હોય બોલો એટલે પા ખાતો નથી આ હું ઠગલા કર્યા છે ઓલા વરાળું કાઢે એમને કોકને તો દયો અને અણકોટ પૂર્યા એમાં જો એક વખત બાપુ જો ભગવાન એમાંથી બરફી કે ગુંદી કે ગમી એક કટકો ઉપાડે જો કોઈ જિંદગીમાંય કોઈ દિવ કોઈ પૂરત મળ કે ગયો ખાતો નથી એટલે ઢગલા કરે આ દુનિયા છે રામ ગરીબ માણસ હોય ને ઘર ખરમાં ખેરી આવે ને એ બાપા કંઈક દો હે બાપા કંઈક દો તો કે આગળ જા આગળ આગળ હવે આગળ સુધી તારા જેવા છે છાં જાય દેને પૂડા ભટકૂર રોટલો દેને પણ ભૂખની ખબર જ નથી તમારે તમારે પૈસાની પથારીઓ છે એટલે ખબર નથી બાકી ભીખ માગવી કોઈને ગમે નહીં એ તો અંદર વરાળું નીકળતી હોય ને એ તો જીને વીતી હોય એને ખબર હોય મારે નામ આપણે આવડું મોટું ઘર લઈને બેઠા હોય ને કોઈક અભિયાગતને જો ભટકું રોટલો ન ને મરી જવાય ભલા હું તો એમ કહું તમે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કોઈતરું તમને જોઈને જો પૂંછડે ન પટપટાવે તો મરી જવાય ને તમારું કોઈતરું તમને નથી ઓળખતું દુનિયા શું ઓળખે ભલા